તો બધા મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને મિત્રો, હવે ચાલો શરૂઆત કરીએ આ નવા વિડીયોની. તો તમે જે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, આ તો આજે આ બહુ સારી અને બેસ્ટ ગાય વેચાવા આવેલ છે. જો મિત્રો, તમે બ્રીડિંગ માટે જો ખાસ કરીને તમને જણાવવામાં આવે, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાયો ગોતતા હોય તો આજનો વિડીયોમાં બ્રીડિંગ માટે અને દૂધ માટે ઘણી ખરી ગાયો જે છે એ વેચાવા આવેલ છે. ગીર કોસ પણ છે અને ઓરિજિનલ ગીર પણ છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. આગળ વાત કરીએ તો સિંગ પેટર્ન પણ તમે જોઈ, અડર ક્વોલિટી પણ જોઈ. હવે આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, તો 2 દિવસની ગાય કાચી છે. મિલ્કની વાત કરવામાં આવે મિત્રો, તો 7 લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને 2 દિવસની ગાયને વિહાવામાં વાર છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ જે ગાય છે એની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે કિંમત જોઈ લીધી. આગળ વાત કરવામાં આવે તો કન્ડિશન એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની height, udder quality, colour combination આ બધી વસ્તુ વિશે તમે જાણી લીધું. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ મોરબી. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, એક નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ છીએ અને આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો એટલે કે ઓળખી જોઈ શકો છો, તો આની વાત કરવામાં આવે તો તમે મિત્રો એની સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કાન કટ પણ જોઈ શકો છો. બહુ સારી અને વ્યવસ્થિત કાન કટ છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે તમને જણાવવામાં આવે તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. માકડા ટાઈપ કલર છે ગાયનો અને એનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે મિત્રો, આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તો તમને આપવામાં આવે તો મિત્રો, આજે વાછરડી છે પવન ફૂટની છે અને 2.5 વર્ષની થઈ ગઈ છે. એક વખત હીટમાં આવેલ છે પણ ફરવા દીધેલ નથી ઉંમર ઓછી હોવાના કારણે. અને 30,000 રૂપિયા જે કિંમત છે આ ઓળખીના માલિકે ઓળખીની રાખેલ છે. એમ આ ઓળખીના માલિકે મને આટલી માહિતી આપેલ હતી અને કિંમત જે છે એ વસ્તુ મેં તમને આપેલ હતી. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે અને આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે આ જે ઓળખી છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ 2 નંબર ઉપરની વાત પૂરી થઈ છે અને 3 નંબર ઉપર જે તમે ઓરિજિનલ ગીર ગાય એટલે કે બ્રીડિંગ માટે ટોપ વસ્તુ છે મિત્રો. આ વિડીયોમાં આ અને આના પછીની જે ગાય છે ટોપમાં ટોપ વસ્તુ છે, એટલે કે બહુ સારી અને બેસ્ટ વસ્તુ આવેલ છે. આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે એ હું મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી હશે એ માહિતી પણ હું તમને આપી દઈ. પહેલાં તો આપણે વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, એની અડર ક્વોલિટી જોઈ શકો છો, એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર કિંમત જોઈ શકો છો, એ કિંમત આપી દીધેલ છે. પછી આગળ વાત કરવામાં આવે વેતરની તો બીજું વેતર છે. અને આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય જે છે એનું 5 મહિનાની હાલ ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર તાલુકાનું ગામ કોઠી છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ ગાયની વાત અહીંયા પૂરી કરીએ તો હવે ચોથા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ચોથા નંબર ઉપરની ગાય પણ વેચાવા આવેલ છે મિત્રો. બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. અને વેલની વાત કરવામાં આવે એટલે કે લંબાઈની વાત કરવામાં આવે મિત્રો તો લંબાઈ પણ પૂરી છે, ટૂંકી મોખલી છે, કાનકટ પણ મોટા છે, સિંગ પેટર્ન પણ બહુ સારી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એને ત્રીજું વેતર છે. અને વાત કરવામાં આવે કન્ડિશન વિશે એટલે કે કેટલી વાર છે વિહાવાની એ માહિતી આપવામાં આવે તો 5 મહિનાની હાલ આ ગાય ગાભણ છે. ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો 75,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે મિત્રો. તો આ ત્રીજા નંબર ઉપરની અને ચોથા નંબરની બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો, ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર તાલુકાનું ગામ જે કોઠી છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકના કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે તો ચોથા નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ અને પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો બ્રીડિંગ માટે અને દૂધમાં પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, તમે પહેલાં તો ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે, લાલ કલર છે. અને મિત્રો, આ જે ગાય છે વેતર માથે લાગે છે, તમે એનું અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એનું બીજું વેતર છે, બીજું વેતર ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે એ 70,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો તો કે ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર તાલુકાનું ગામ જે કોઠી છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર ગાયની વાત પૂરી થાય છે અને છઠ્ઠા નંબર ઉપર જે તમે આ વછેરી જોઈ શકો છો, તો મિત્રો આ વછેરી વેચાવા આવેલ છે. વછેરીની વાત કરવામાં આવે તો મિત્રો વછેરીની તમે હાઇટ જોઈ શકો છો, ચડાવ હજી નથી થઈ ગયેલ. હવે એની આગળ વાત કરવામાં આવે તો તમે એનું કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો, પંચકલ્યાણ વછેરી છે, ભમરી એ ચોખ્ખી છે મિત્રો, કપાળ ઉપર એક ભમરી છે એમ વછેરીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે વછેરી છે એની તમને કન્ડિશન એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને એના જે બાપની વાત કરવામાં આવે મિત્રો તો આનો બાપ જે છે ચંદ્ર જે ઘોડો છે એ ઘોડાની આ વછેરી છે, પંચકલ્યાણ વછેરી છે.
તો વચ્ચે
હવે મિત્રો, આ વછેરી જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે વછેરીના માલિક જે છે એણે આ વછેરીની કિંમત 45,000 રૂપિયા રાખેલ છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. મિત્રો, આ જે વછેરી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી અને વછેરીના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ વાત કરવાની બાકી રહી. તો પહેલાં વાત કરીએ આપણે મિત્રો પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, તો કે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ વછેરી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વછેરીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વછેરીના માલિકનો કોન્ટેક કરી અને વછેરી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપર જે વછેરી છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વાત કરવામાં આવે તો સાતમા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આ ગીર ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગીર ગાય જે છે એની તમે હાઇટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ છે. સાથે સાથે તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. એના બોડી ગ્રોથની વાત કરવામાં આવે મિત્રો તો તમે એનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે, લાલ કલરની ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો તમે એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર, વેલે લંબાઈ, સિંગ પેટર્ન, એ કાનકટ, એ અડર ક્વોલિટી એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો પહેલું વેતર છે મિત્રો, 8 મહિનાની ગાભણ છે. પહેલાં વેતરમાં ઓળકીની હાઇટ બહુ સારી અને બેસ્ટ છે અને કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 55,000 રૂપિયા જે કિંમત છે એ આ ઓળકીના માલિકે ઓળકીની રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો બેચરાજી અને જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લો મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ પ્રોપર ઓળખી એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, બ્રીડિંગ માટે પણ આ બહુ સારી અને બેસ્ટ ઓળખું છે, કેમ કે ઓળકાની હાઇટ એટલે કે વાછરડીની જો હાઇટ પહેલાં વેતરમાં એટલી હોય તો બહુ સારી અને બેસ્ટ કહેવાય. અને એની કિંમત વિશે જણાવી દીધું છે. હવે એના માલિકના કોન્ટેક નંબરની વાત મેં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે સાતમા નંબર ઉપરની ગાયની વાત પૂરી થાય છે. આઠમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. અને મિત્રો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટની વાત કરવામાં આવે તો આ હાઇટ પણ પૂરી છે. અને વેલની વાત કરવામાં આવે એટલે કે લંબાઈ વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એની લંબાઈ પણ પૂરી છે. હવે મિત્રો, કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ લાલ કલરની આ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, ત્રીજું વેતર વિહાઈ ગઈ છે. કેટલા દિવસ ત્યાં વિહાણી એ વાત કરવામાં આવે તો 2 દિવસ થઈ ગયા છે ગાય વિહાણી. એની નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે તમે જોઈ શકો છો એ જ રીતે સુંદર મજાનો વાછરડો છે. મિલ્ક વિશે વાત કરવામાં આવે મિત્રો તો 7 લીટર જેટલું મિલ્ક છે અને હાલ 5 દિવસ ત્યાં વિહાણી છે એટલે 5 લીટર જેટલું અત્યારે હાલ દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે ગાયના માલિકે મને કિંમત આપેલ છે એ તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો હાલ એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે એ આ જે ગાય છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરી દીધી. આગળ વાત કરવામાં આવે તો એની સિંગ પેટર્ન વિશે, કાનકટ વિશે, એની કલર કોમ્બિનેશન વિશે આ બધી વાત થઈ ગઈ. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ મોરબી. અને મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ મોરબીમાં જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, કલર કોમ્બિનેશન એ કદ કાઠે, રંગરૂપે બધી રીતે. હવે મિત્રો, આજે 8મા નંબર ઉપરની જે ગીર ગાય જે છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે મિત્રો, 9મા નંબર ઉપર જે ગાય આવે છે એટલે કે HF type ગાય જે છે એ ગાય તમે જોઈ શકો છો મિત્રો. HF ગાય છે એને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો કલર કોમ્બિનેશન પણ બહુ સારો છે. ઘણા ખરા મિત્રોને જો એના ફાર્મ ઉપર HF ગાય ગોતતા હોય તો HF ગાય પણ બહુ સારી છે. HF ગાયની વાત કરું કલર કોમ્બિનેશન વિશે તો સફેદ અને કાળો કલર છે. સાથે સાથે તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. અને આવની વાત કરવામાં આવે તો ચારેય આચર જે છે એ કાળા છે. અને મિત્રો, HF type એટલે કે જર્સી ટાઈપ જે કાંઈ ગાયું હોય એની તમારે લંબાઈ એટલે કે વેલે કેટલી લાંબી છે એ જોવાની હોય. ખાસ કરીને આવી જે ગાયું હોય એ વેલે એટલે કે લંબાઈ એ પૂરી હોય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, એના માલિકનું એવું કહેવાનું છે 1 મહિનો થઈ ગયો છે બીજદાન કરાવ્યું એને, એટલે બીજદાન કરાવેલ છે, મહિનો દિવસ થઈ ગયું છે. અને મિત્રો, આ જે ગાય જે છે એ સાટામાં દેવાની છે, એટલે કે સાટામાં ગીર વાછડી આ ભાઈને લેવી છે એમ ગાય આવા ગાયના માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો તમારે વધારે કાંઈ આ HF ગાય વિશે માહિતી લેવી હોય તો તમને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને આ ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે આ તાલુકો ડીસા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો ડીસા છે, ત્યાં ગામ લોરાવાડા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, આ 9મા નંબર ઉપરની HF ગાયની વાત પૂરી કરીએ અને 10મા નંબર ઉપર તમે ગીર ક્રોસ જે આ વાછરડી જોઈ શકો છો.
તો આજે આ વાછરડી પણ વેચાવા આવેલ છે. વાછરડીની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. હવે મિત્રો, ગીર ક્રોસ વાછરડી ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે બ્રીડિંગ માટે. તો આ જે ગાય છે એ ગીર ક્રોસ છે. એની તમને કલર કોમ્બિનેશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે લાલ કલર છે. હવે મિત્રો, તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો હું ચેનલ ઉપર મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ ફરી એક વખત ગીર વાછરડીની વાત કરી દઈએ તો આ ગીર ક્રોસ જે વાછરડી છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો આના માલિક જે છે એણે આની કિંમત 8000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો, એ જ રીતે રાખેલ છે. હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રંધાળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ રંધોળા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની મફત એટલે કે ફ્રીમાં અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.